નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. વિસાવદર પેટા ચૂંટણીના પ્રચાર દરમિયાન તણાવ. પિયાવા ગામે કોળી ઠાકોર સમાજની સભામાં પથ્થરમારાની ઘટના, મહિલા ઇજાગ્રસ્ત, કોંગ્રેસે ગંભીર આક્ષેપ કર્યા છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન તારીખે ઓગણીસ જૂનના રોજ યોજનાર છે. ચૂંટણીની નજીક પહોંચતા ત્રણેય મુખ્ય રાજકીય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિસ્તારના ગામડાઓમાં દિનરાત પ્રચાર પ્રસારમાં લીન છે. મતદારો સુધી પહોંચવા દરેક પક્ષ જાતિ આધારિત મંડળોને સાથે લઈ શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. જોકે શનિવારે રાતે પિયાવા ગામમાં પથ્થરમારો થયો હતો, જેને પગલે રાજકીય માહોલ ગરમાયો છે. શનિવારે રાત્રે પિયાવા ગામે કોંગ્રેસ તરફથી કોળી ઠાકોર સમાજના મતદારો માટે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજ બાદ શરૂ થયેલી સભા દરમિયાન અચાનક કેટલાક અજાણ્યા તત્વોએ સભા સ્થળે પથ્થરમારો શરૂ કર્યો હતો. આ ઘટનામાં બે મહિલાઓ ઘાયલ થઈ છે, જેમાંથી એકને માથામાં ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે વિસાવદર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પથ્થરમારો થતાં સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. લોકોએ જણાવ્યું હતું કે ઘટના સમયે ગામમાં લાઇટ પણ કાપી નાખવામાં આવી હતી, જેના કારણે ડરનો માહોલ સર્જાયો હતો. ગુજરાત કોળી ઠાકોર સેનાના પ્રમુખ વિજય ઠાકોરે આ ઘટનાને ગંભીર ષડયંત્ર ગણાવતા જણાવ્યું છે, જ્યાં જ્યાં કોળી ઠાકોર સમાજ શાંતિપૂર્વક સભા કરીને લોકશાહીનો અવાજ ઊંચો કરે છે, ત્યાં આવા તત્વો દ્વારા દુશ્મનાવટપૂર્ણ પગલાં લેવામાં આવે છે. સરકારને ચેતવણી આપીએ છીએ કે હવે સહનશીલતાની હદ પાર થઈ છે. જો આવા હુમલાઓ બંધ નહીં થાય તો સમાજ ઉગ્ર પગલાં ભરશે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ દુષ્કૃત્યોનો જવાબ સમગ્ર ગુજરાતના કોળી ઠાકોર સમાજ દ્વારા આપવામાં આવશે અને હવે જિલ્લા સ્તરે વિશાળ સભાઓ યોજવામાં આવશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા પરેશ ધાનાણીએ આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટી અને ભાજપ બંને પર નિશાન સાધ્યું હતું. પત્રકાર પરિષદમાં ધાનાણીએ જણાવ્યું કે આમ આદમી પાર્ટી અને તેના બાપ ભેગા મળી વિસાવદરની પેટા ચૂંટણીમાં પ્રજાને ભટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પિયાવા ગામમાં થયેલી પથ્થરમારાની પાછળ ષડયંત્ર છે, જે સાબિત કરે છે કે સત્તાધીશ પક્ષ જમીન ગુમાવતો જણાય છે. તેમણે ઉમેર્યું કે ઘાયલ મહિલાઓને સારવાર માટે ખસેડવામાં આવી છે, પરંતુ આ લડાઈ માત્ર ચૂંટણી જીતવા માટે નથી, આ લડાઈ છે આપણા બંધારણ, અધિકાર અને કોળી ઠાકોર સમાજના ગૌરવ માટે. જે પણ તાકાત લોકશાહી અવાજ દબાવવાનો પ્રયાસ કરશે તેને જનતાનો સામનો કરવો પડશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.